નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણુ ચેનલમાં. શું તમને ખબર છે, દરેક શુભ કાર્યની શરૂઆતમાં swastik કેમ કરવામાં આવે છે? જાણો કારણ અને એનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય પહેલાં સ્વાસ્તિકનું ચિહ્ન અવશ્ય બનાવવામાં આવે છે. ન સ્વસ્તિકથ શબ્દનો અર્થ જનસુ અસ્થિ એટલે કે કલ્યાણ એવો થાય છે. સ્વસ્તિકને ભગવાન ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશજીને શુભ કાર્યના દેવતા તરીકે પૂજવાના વરદાન પ્રાપ્ત છે. તેથી જ પ્રત્યેક કાર્યની શરૂઆત પૂર્વ શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવે છે અને પૂજન સમયે સ્વસ્તિકનું ચિહ્ન જરૂરથી બનાવવામાં આવે છે. તો આજે આપણે swastik સાથે જોડાયેલી અન્ય કેટલીક મહત્ત્વની વાતો વિશે જાણવાનો પ્રયત્ન કરીશું. ઋગ્વેદમાં સ્વસ્તિકને સૂર્ય માનવામાં આવે છે અને તેની ચારેય ભુજાઓને ચાર દિશાઓની ઉપમા આપવામાં આવે છે. મંગલમયનું પ્રતીક એટલે swastik. સ્વસ્તિકનું ચિહ્ન હંમેશા સ્વહસ્તે જ તૈયાર કરવું જોઈએ. સ્વસ્તિકને શ્રી ગણેશજીના ચિહ્ન અથવા તો પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી જ પ્રત્યેક શુભ કાર્યની શરૂઆત વખતે ગણેશ પૂજન સાથે swastik બનાવવાનું મહાત્મ્ય છે. એ સિવાય સ્વસ્તિકના મધ્ય ભાગને ભગવાન વિષ્ણુનું કમલ, નાભીની રેખાઓને બ્રહ્માજીનું ચાર મુખ, ચાર હાથ અને ચાર વેદોના રૂપમાં મૂલવામાં આવ્યું છે. અન્ય ગ્રંથોમાં સ્વસ્તિકને ચાર યુગ, ચાર આશ્રમનું પ્રતીક માનવામાં આવે છે. આ માંગલિક અને વિશિષ્ટ ચિહ્ન અનાદિકાળથી જ સંપૂર્ણ સૃષ્ટિમાં વ્યાપ્ત એટલે કે ફેલાયેલ છે. સ્વસ્તિકને બનાવવાનું વધુ પડતા લાલ કંકુ અથવા તો કેસરી રંગનો ઉપયોગ કરવામાં આવે છે. કેસરી રંગ અથવા સિંદૂરથી પણ સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે. આજકાલ લોકો બજારમાં મળી રહેલા તૈયાર swastik ચિહ્નોનો ઉપયોગ કરે છે. ખરેખર એ અયોગ્ય છે. સ્વસ્તિકનું ચિહ્ન હંમેશા જાતે જ બનાવવું જોઈએ. swastik બનાવવામાં ખાસ કરીને નારંગી ફિગરથનો ઉપયોગ કરવામાં આવે છે અને મોટાભાગે ઘરની લક્ષ્મી એટલે કે પુત્રવધુ અથવા વાતો પુત્રની હાથે બનાવવાનું મહત્ત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં પણ સ્વસ્તિકનું ચિહ્નનું અત્યંત મહત્ત્વ દર્શાવ્યું છે. તેથી ઘરના અથવા ઓફિસના દ્વાર પર સ્વસ્તિકનું ચિહ્ન અવશ્ય અંકિત કરવામાં આવે છે. એવું કહેવાય છે કે તેનાથી વાસ્તુ દોષનો પ્રભાવ ઓછો થઈ જાય છે.
તથા ઘરમાં સુખ અને સમૃદ્ધિ અને શુભમ જળવાઈ રહે છે. વ્યાપારમાં થતા નુકસાનથી બચવા વ્યાપાર સ્થળના ઈશાન ખૂણામાં લગાતાર 7 ગુરુવાર સુધી સુકાયેલી હળદરથી સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી કાર્યમાં આવનારા અડચણ દૂર થાય છે અને સફળતા મળે છે. સ્વસ્તિક ક્યારે નુકસાનકારક સિદ્ધ થાય? પ્રત્યેક વસ્તુ સાથે લાભ અને ગેરલાભ જોડાયેલો છે. તેવી જ રીતે હિન્દુ ધર્મમાં શુભમનું પ્રતીક દર્શાવતો સાથીઓ અથવા તો સ્વસ્તિક સાથે પણ અમુક ગેરલાભો સંકળાયેલા છે, તેના વિશે પણ જાણવું જરૂરી છે. સ્વસ્તિક એટલે કે સાથીઓ જ્યારે સરખો અંકિત કરવામાં ન આવ્યો હોય, એટલે કે સાથિયાને બનાવવાની તેની ચારેય ભુજા અને રેખા સમાંતર દર્શાવવામાં ન આવી હોય ત્યારે તે નુકસાનકારક સાબિત થાય છે. તેથી જતો હિટલર પહેલાં કાળો સ્વસ્તિક ક્રોસમાં એટલે કે આડો રાખતો, જે જર્મની સિમ્બોલ તરીકે હિટલર દર્શાવ્યો હતો. તેણે પોતાની મનમાની અને માન્યતા અનુસાર સ્વસ્તિકનું મહત્વ ન સમજીને આમ કર્યું. તેના પરિણામે શરૂઆતમાં તો તેને સફળતા મળી હતી, પણ બાદમાં તેને નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો. તેથી સ્વસ્તિક હંમેશા સીધો જ અને વ્યવસ્થિત જ અંકિત થવો જોઈએ. એ સિવાય સ્વસ્તિક પર ક્યારેય પગ ન પડવો જોઈએ. જો આમ થાય ત્યારે પણ સ્વસ્તિક ડેન્જર ગણાય છે. તેમજ હિન્દુ ધર્મમાં દિવાળી અથવા શુભ પ્રસંગોએ દ્વાર પર સાથીઓ કરવામાં આવે છે, તો આ સંદર્ભે ખાસ એ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે કે સ્વસ્તિક પગ પાસે નહીં, એટલે કે ઉંબરા પર સ્વસ્તિક ન બનાવવો જોઈએ, બલકે તેનું સ્થાન મસ્તક સ્થાન પર એટલે કે દ્વાર પર જ હોવું જોઈએ, નહીં તો તે અશુભ ગણાય છે. જય શ્રી krishna.